ભાવનગરના ગોહિલવાડની ધર્મધરાની ચારેય દિશાએ માતાજી રખેવાળી માટે બેઠા છે. જિલ્લામાં અનેક ધાર્મિક સ્થાનકો આવેલા છે, પરંતુ ઊંચા કોટડા ગામે આવેલું ચામુંડા માતાજીનું ધામ બાવન શક્તિપીઠ પૈકીનું એક છે. માતાજી ઉપર અનન્ય શ્રદ્ધા અને ભાવ સાથે દર્શનાર્થી શ્રદ્ધાળુઓનો બારેય માસ અવિરત પ્રવાહ વહેતો રહે છે. મારવાડમાં દુકાળ પડતા માં ચામુંડાના ભક્ત જસા ભીલ માતાજીની આજ્ઞાથી ગોહિલવાડ આવ્યા હતા. કાળી ગાયે પગની ખરીથી ખોતર્યું ત્યાં માતાજીના મંદિરની સ્થાપના થઈ. શક્તિપીઠ ચામુંડા માતાજીના મંદિર સાથે જોડાયેલા ઇતિહાસ મુજબ મારવાડની ધરતી પર ત્રણ ત્રણ વર્ષ દુકાળ પડતા લોકો ભૂખ તરસના માર્યા માલઢોર સાથે પલાયન કરવા લાગ્યા હતા. દરમિયાનમાં દુકાળિયું વેઠતા જસા ભીલને એક વખત ચામુંડા માતાજીએ સ્વપ્નમાં આવી, તારી પત્નીને લઈ માલઢોર સાથે ગોહિલવાડ તરફ પ્રયાણ કર અને તારી કાળી ગાય પગની ખરીથી જ્યાં ખોતરે ત્યાં તું નિવાસ કરશે અને મારું ખાડિયું ત્રિશુલની પણ ત્યાં સ્થાપના કરશે. માતાજીની આજ્ઞાથી જસા ભીલે માલઢોર લઈ ગોહિલવાડ તરફ પ્રયાણ કર્યું હતું, જે ઊંચા કોટડા ગામે ભેખડોની ટોચ પર પહોંચતા કાળી ગાયે પગની ખરીથી ત્યાં ખોતર્યું હતું, જેથી અહીં ચામુંડા માતાજી મંદિર બન્યું અને આ ખાડિયું ત્રિશુલ આજે અહીં પૂજાય છે. નિસંતાન જસા ભીલે દરિયાકાંઠે આવેલું ઊંચા કોટડા ગામે વસવાટ કર્યો. ત્યારબાદ તેના ઘરે પારણું બંધાયું અને કાળિયા ભીલ નામના પુત્રનો જન્મ થયો, જે દરિયામાં આવતા વાહનોને લૂંટી મળેલા હીરા ઝવેરાત કોઠીમાં સંતાડતો, જે કાળિયા ભીલની કોઠીના અવશેષો આજે પણ ઊંચા કોટડા ધામે જર્જરિત હાલતમાં જોવા મળે છે. એક વખત કાળિયા ભીલને ફિરંગીઓએ પકડી પાડી જેલમાં પૂર્યો હતો, જેને ચામુંડા માતાજીએ હાજર થઈ જેલમાંથી મુક્ત કર્યો હતો. ત્યારથી કાળિયા ભીલ વહાણો લૂંટવાનું બંધ કરી માતાજીની ભક્તિ તરફ વળ્યો હતો. આવા ઐતિહાસિક સ્મરણો અને માતાજીની ભક્તિ આજે પણ દરેક શ્રદ્ધાળુઓમાં જાગૃત છે. મહુવા શહેરથી ચોવીસ કિ મી દૂર સમુદ્ર કિનારે દરિયાના ઘૂઘવાટા અવાજ અને પાણીની વેળોની થપાટોથી સર્જિત ભેખડોની ટોપ ઉપર આવેલા શક્તિપીઠ ચામુંડા ધામ ખાતે ચારેય નવરાત્રિની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી થાય છે. ભક્તો માટે સેવકગણ દ્વારા ચા પાણી ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
માતાજીનું મંદિર ડુંગર પાંચરા આવેલું છે. કાળિયા ભીલની કોડી છે. વર્ષો પાંચ હેલા ખાંડિયા અને ત્રિશુલ પંદર દિવસ ચોટીલાના ડુંગરે અને પંદર દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું તેવી માન્યતા છે. કાળિયા ભીલ દરિયામાં વહાણ લૂંટતો, વહાણ લૂંટવા જતા પાંચ હેલા માતાજીની રજા લઈને જતો હતો. આજની તારીખેમાં ઊંચા કોટડામાં કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ જોવા મળે છે. ઊંચા કોટડાના મહત્વના દિવસોમાં ચૈત્ર માસ ઘણો મહત્વનો માસ છે. આ માસ દરમિયાન શકીતુ પાંચ સનાનો સમય છે. ચૈત્ર પૂનમને દિવસ મેળો ભરાય છે. લાખો લોકો દર્શન કરવા માટે આવે છે તથા રજા દિવસોમાં બાજુના ગામોમાંથી લોકો દર્શન કરવા આવે છે.